પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર દ્વારા શુક્રવારના રોજ સાંસ્કૃતિક આ- કાર્યક્રમ એન્યુઅલ કોન્સર્ટ it's beautiful વર્લ્ડની ઉજવણી કરવામાં આવી હતી. પોદાર સ્કૂલના ચેરમેન શ્રી રાઘવ સરના માર્ગદર્શનને અનુસરતા બાળકોને ગતિશીલ સંસ્કૃતિનું જ્ઞાન તથા શિસ્તનો અભ્યાસ કરાવવા માટે પોદાર જમ્બો કિડ્સના બાળકો માટે સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોમાં વિદ્યાર્થી જીવનકાળથી નેતૃત્વના ગુણોનો વિકાસ થાય તેવા શૈક્ષણિક અભ્- અભ્યાસક્રમ સાથેની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ ને વેગવંત બનાવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શિક્ષણમાં માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ તેની સાથે અનેક પ્રકારની પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓમાં જે આંતરિક શક્તિઓ છે તે બહાર લાવવાની તક એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ. ઉલ્લેખનીય છે કે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ નાના નાના ભૂલકાઓ, જેમ કે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકોએ નૃત્યકલાનું દર્શન કરાવ્યું હતું. આ ઉપરાંત પ્લે ગ્રુપના બાળકોએ તેમની માતાઓ સાથે નાટ્યકૃતિની સુંદર રજૂ કરી રજૂઆત કરી હતી. ત્યારબાદ પોદાર જમ્બો કિડ્સના સિનિયર કેજીના બાળકોનું હેન્ડઓવર સેરેમની કરવામાં આવી હતી અને તમામ બાળકોને સ્ટેજ પર બોલાવી ગ્રેન્ડ ફિનાલે કરવામાં આવ્યું હતું. આમ આ રીતે એન્યુઅલ કોન્સર્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.